પુરુષોત્તમ બોલ્યા પ્રીતે તેર ઓબ્લિક ત્રેવીસ. બહુ કેટલી બધી મજાની વાત અહીં આગળ મહારાજ આપણને વાત કરે છે કે આવા સંતના સમાગમમાં રહ્યો હોય તો પણ કે નમ્ર ન હોય, સંતો હરિભક્તોને નમતો ન હોય તો તે સત્સંગમાં રહ્યો થકો અસુર છે. એટલે આ બધાની અંદર બધા જ ગુણ આપણે પ્રાપ્ત કરીએ બરાબર છે, પણ મહારાજ પોતે અહીંયા કહે છે કે સંતનો ગુલામ થઈને રહે અને અંતરમાં માન ટળે ભાવે રહે. અંતરની અંદર માન આપણને રહ્યું હોય તો પણ આપણે એમ વિચારવું કે આ સત્સંગની અંદર બધાની સાથે રહીએ છીએ ત્યારે નિર્માનીપણે નમ્ર ભાવે એમની જોડે રહીએ અને એમનો સમાગમ કરીએ તો સ્વામી કહે છે કે જીવનની અંદર મોટા પુરુષોની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આમ કેવું લાગે આપણને આ વચનામૃતના શબ્દો અને પુરુષોત્તમ બોલ્યા પ્રીતેના શબ્દો સાંભળ્યા પછી? મોટા પુરુષ રાજી કોના ઉપર થાય એના લક્ષણો આપણને બતાવ્યા. એટલે મહારાજને મૂળ કહેવું એમ છે, સત્સંગમાં રહ્યાનો ખપ હોય તો સ્વામી કહે છે કે આ બધા ગુણ આપણે આપણા જીવનની અંદર રાખવા પડે. જેમ કોઈને પરદેશ જવું હોય તો પરદેશ જવા માટેની ટિકિટ લેવા માટે, ત્યાં ગયા પછી ખર્ચો કરવા માટે ખીચાની અંદર નગદ નાણું કહેતા કે એ કરન્સી આપણે રાખવી પડે તો જ તમે ત્યાં જઈ શકો અને ફરી શકો. એમ આપણા જીવનની અંદર પણ મોટા પુરુષને જો આપણે રાજી કરવા છે અને તો પછી સંતનો ગુલામ બને અને માન ટળે ભાવે રહે. અને એટલે જ મુક્તાનંદ સ્વામી કહે છે કે સર્વે માન તજી સર્વે માન તજી સામળિયા સંગાતે દ્રઢ પ્રીતિ બાંધીએ.
માન મારું બહુ ખતરનાક છે. નાની નાની બાબતની અંદર પણ આપણામાં પડેલું માન આપણને એવો સમય આવીને ઊભો રહે ને ત્યારે અંદરથી મારું ડોકું કાઢીને પોકારતું હોય છે અને આપણને પરેશાન કરી દેતું હોય છે. પણ નિર્માની ભક્તના ગુણ તો જેમ કોઈ ગુણિયલ વ્યક્તિ હોય અને એમાં આવો નિર્માનીપણાનો ગુણ હોય ને તો ગળપણવાળી સાકર જેવો આપણને ગુણ શોભે. પણ ગળપણ હોય નહીં અને સાકરનો ગાંગડો બનાવ્યો હોય તો એ મોઢામાં મૂકી બધું મોડું મોડું લાગે. એમ ભગવાન અને ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષ આપણને જ્યારે પ્રાપ્ત થયા છે ત્યારે અંતરથી માનટળે ભાવે રહીને સંતના ગુલામ બની જઈએ અને માનને છોડી દઈએ તો સ્વામી કહે છે કે મોટા પુરુષ રાજી થાય. માનમાં તો ઘણા બધા પોતપોતાના જીવનની અંદર પડ્યા છે, દુખી થયા છે. અને ઘણી વખત Mahant Swami maharaj પોતે આપણને કહે છે કે આપણે એમ સમજી ના લેવું કે ભાઈ મારામાં માન નથી. આજે જે કંઈ પ્રવૃત્તિ આપણે કરી શકીએ છીએ એ પ્રવૃત્તિની અંદર મોટામાં મોટું પ્રેરક બળ વ્યક્તિના જીવનની અંદર માન હોય છે. અને માનને કારણે કરીને અસંભવ કાર્યને સંભવિત કરવાનો ભગીરથ પ્રયત્ન કરી શકે છે માન માટે થઈને. અને ત્યારે યોગીજી મહારાજ પોતે વાત કરતા કે બધા જ દોષની અંદર માન છે એ સુપ્રિન્ટેન્ડન્ટ છે. અને એમાંય વળી પાછું બાપા એવું કહેતા કે માન છે એક અને એને માગે છે અનેક. એટલે આધ્યાત્મિક માર્ગની અંદર ચડ્યા પછી આપણા જીવનની અંદર આપણને કોઈ પણ પ્રકારનું માન હોવું જોઈએ નહીં, આશા પણ નહીં રાખવાની.
આપણે ત્યાં આગળ ઘણા બધા સત્સંગીઓ એવા છે કે જે ગમે તેટલી મોટી સેવા કરે છતાં પણ એમને અંતરની અંદર એક વિચાર તો રહે છે કે મારે આ સેવા મેં કરી છે, મેં મારા આ સત્સંગની અંદર મોટપ વધે એટલા માટે નથી કરી. સેવા તો મારે મારા ગુરુ Pramukh Swami maharaj અને Mahant Swami maharaj ની પ્રસન્નતા માટે કરી છે. એવા પ્રસંગોની અંદર આપણે જોઈએ તો દારે સલામવાળા સુભાષભાઈ પટેલ, કુમારભાઈ પટેલ, અને આ બાજુ આપણે જોઈએ તો આ સત્સંગની અંદર કેટલા બધા હરિભક્તો એવા કે જે પોતાના જીવનની અંદર માનની ઈચ્છા રાખે જ નહીં એમ. નહીતર શું થાય, ઘણી વખત સેવા કરે પણ મનમાં એમ રહેવું જોઈએ, જેમ સંતો વાત કરે છે ને કે બસો રૂપિયાનો પંખો આપ્યો હોય પણ વાત કરે કે સ્વામી ચાર પાંખડા ઉપર અમારા ત્રણ દીકરાના નામ લખજો. હવે પંખો ફરે ત્યારે તો નામ કોઈ વાંચી શકવાનું નથી. જ્યારે કોઈ નીચે બેઠો હોય ત્યારે પંખો ફરતો હોય. જ્યારે સમાજની અંદર એવું છે, પોતાનું નામ બોર્ડ ઉપર આવે ને એના માટે થઈને કરોડો રૂપિયાનું ડોનેશન આપે એની ના નથી, પણ મનમાં આમ મલક મલકાયા કરે છે ને આપણું નામ. પણ સ્વામી કે આ લોકની અંદર આપણે આવ્યા ત્યારે શું લાવ્યા હતા અને જશું ત્યારે શું લઈ જવાના છીએ.
જુલાઈની વહેલી સવારથી આશ્રમના આંગણે પ્રતિષ્ઠાના પડઘમ વાગવાના શરૂ થઈ ગયેલા, પરંતુ યજ્ઞ, નગરયાત્રા અને પ્રતિષ્ઠાની ત્રિવેણીને ધૂળધાણી કરવા વાદળો રાતથી જ મન મૂકીને વરસી રહેલા. તેથી આ મંગલ પર્વ પર પાણી ફરી વળવાની દહેશત સૌના મનમાં તોળાઈ રહેલી. પણ પ્રતિષ્ઠાના દિવસની સવારે સ્વામીશ્રી જાગતા જ તેઓની આણ ફરકવા માંડી હોય તેમ વરસાદ બંધ થઈ ગયો અને પ્રતિષ્ઠિત થનારા પુરુષોત્તમ નારાયણની સેવામાં સૂર્યનારાયણ હાજર થઈ ગયા. આબોહવા અતિ આહલાદાયક બની ગઈ. સ્વામીશ્રીના આ ઐશ્વર્યનો ઉલ્લેખ કરતા કાઉન્સિલિંગ સભ્ય વિલિંગ્સને તારીખ એકવીસ જુલાઈના રોજ લખેલા પત્રમાં જણાવ્યું કે મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નગરયાત્રા નીકળી.
આગલે દિવસે ચિંતાતુર ભક્તોએ સ્વામીજી પાસે ચિંતા વ્યક્ત કરી કે વરસાદ પડે તો શું કરવું? હવામાન આગાહી દર્શાવતું હતું. સ્વામીશ્રીએ કહ્યું, તમે કાલની ચિંતા કેમ કરો છો? વાતાવરણ ચોખ્ખું રહેશે અને સૂર્ય તપશે. મને ખબર ન હોવાથી રેનકોટ તથા ટોપી સાથે હું એકલો જ હતો. આવા અવનવા ઐશ્વર્ય અનુભવતા સૌ સ્વામીશ્રીને વધાવતા રહ્યા અને સ્વામીશ્રીએ ઇન્ડિયન એસોસિએશનના હોલમાં જઈ યજ્ઞનો પ્રારંભ કરાવી દીધો. યજ્ઞ બાદ નગરયાત્રાનો માહોલ પણ અનુપમ જામી રહ્યો. સૌની અગુવાની કરતું ઓસ્ટ્રિયન બ્રાન્સ બેન્ડ, સફેદ ગણેશવેશધારી બાળકો, યુવકો, પુષ્પતોરણ અને વસ્ત્રોથી સજાવેલા લાંબા રથમાં મૂર્તિઓ, કાશાઈ રંગી ભરાવદાર જેકબ અશ્વને જોડેલી બગીમાં સ્વામીશ્રી, રાસ રમણે ચડેલા યુવાનો, હરિભક્તો, કળશધારી મહિલાઓ સહિતની નગરયાત્રા આસ્ટનનું આકર્ષણ બની રહી. તેને નિહાળવા અંગ્રેજો સુદ્ધા હિલોળે ચડ્યા. દુકાનદારોએ દુકાનના કામ છોડ્યા તો ગૃહિણીઓ ઘરકામ. સૌ વિસ્ફારિત નેત્રે આ શોભાયાત્રા નિહાળી રહ્યા. પરંતુ સ્વામીશ્રીની બગીના અંગ્રેજ ચાલકની આંખો તો આજે ચાર થઈ ગઈ. અશ્વ પારખું અંગ્રેજને સ્વામીશ્રીની બગીએ જોડેલા જેકબની જાતનો અનુભવ હતો. આ અશ્વ રેસની સ્પર્ધામાં પારિતોષિક પ્રાપ્ત કરી ચૂકેલો. વળી તે કદી બેન્ડ વાજાથી ગાજતા વાતાવરણમાં ભરેલો નહીં. તેથી આવા શોર બકોરવાળા માહોલમાં જો તે વિફરે તો તેને કાબૂમાં લેવો તે હાથ બહારની વાત હતી. આવા સંજોગોમાં સ્વામીશ્રીની શું પરિસ્થિતિ થાય તે ચિંતા બગી ચાલકને સતાવી રહેલી. પોતેની આ ભીતિ તેણે કાઉન્સિલ સભ્ય વિલિંગ્સનને પણ આસ્તે રહીને જણાવેલી. વિલિંગ્સને તે વાત સત્સંગી બંધુ સીટી પટેલના કાને પહોંચાડી. ત્યારે હરિભક્તે કહ્યું, ઘોડાના નિયંતા સ્વામીશ્રી છે, તેઓ બગીમાં બિરાશે એટલે કંઈ નહીં થાય. વિલિંગ્સને આ ખુલાસો મૂર્ખતા સભર લાગતા તેને તો કહી દીધું કે તમે સ્વામીશ્રીની જિંદગી જોખમમાં મૂકી રહ્યા છો. પરંતુ સ્વામીશ્રી પધારતા જ વાજા ગગડ્યા, ભજનની રમઝટ મચી રહી, જયનાદો ગુંજી ઉઠ્યા. છતાં આ બધા જ કોલાહલમાં જેકબ ગરીબ ગાયની જેમ દોરાતો રહ્યો. પેલા વિલિંગ્સનની તો આખી નગરયાત્રા આ ઐશ્વર્ય દર્શનમાં જ વીતી. આ શોભાયાત્રાનો અહેવાલ છાપતા આશ્રમ રિપોર્ટર નામના સાપ્તાહિકે પણ બાવીસ જુલાઈની આવૃત્તિમાં લખ્યું કે પોતાની ગમે તે ધાર્મિક માન્યતા હોય પણ એ તો કબૂલવું જ પડશે કે Swaminarayan સંપ્રદાયના ભક્તોની નગરયાત્રા આકર્ષક અને પ્રભાવક હતી. એક પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ આવી શિસ્તબદ્ધ યાત્રા તેને પૂર્વે કદી જોઈ નથી. વ્યવસ્થાપકોને આ બદલ ધન્યવાદ આપવામાં આવે છે. આમ સ્વામીશ્રીના ઐશ્વર્યના ઓવારણા લેતો પ્રતિષ્ઠોત્સવ આશ્રમના આંગણે સંપન્ન થયો. પ્રતિષ્ઠા દિનની આ સાંજે પધરામણી કરવા નીકળેલા સ્વામીશ્રી વિલિંગ્સન અને શ્રીમતી સિલ્વિયાના ઘેર પણ પધાર્યા. આ યુરોપિયન મહિલાએ પોતાના પુત્ર માર્કને પૂજન વિધિ માટે સજ્જ રાખેલો. તેણે ઠાકોરજીનું પૂજન કર્યા બાદ સ્વામીશ્રીને તેના માથે પોતાનો અભય હસ્ત મૂક્યો. ત્યારે અંદરના ઓરડામાં બેઠેલી તેની માતાએ એને ઊભી થઈ કે સ્વામીશ્રી જાણે મારા મસ્તકે જ હસ્ત પ્રસારી રહ્યા છે. પ્રેમ રસાયણ સ્થળ અને કાળના અંતરને ઓગાળી નાખે છે તે વાત અહીં સાકાર બની રહી.
બીજે દિવસે તારીખ સત્તર જુલાઈના રોજ સ્વામીશ્રી આસ્ટનથી વિદાય લઈ રહેલા ત્યારે સૌ સત્સંગીઓની સાથે સિલ્વિયા અને માર્ક પણ ગમગીન બની ગયા. તે વખતે સ્વામીશ્રીને માર્કને પાસે બોલાવી ભારત આવવાનું આમંત્રણ પાઠવ્યું. ત્યારે એક યુવક કહેવા લાગ્યો, India is very hot, Bharat ખૂબ ગરમ પ્રદેશ છે. તે સાંભળી સ્વામીશ્રી તરત બોલ્યા, India is very nice, Bharat ખૂબ સુંદર છે. તેઓને મન ભારત એટલે ભગવાનની ભૂમિ, આ વિશેષતાની સાપેક્ષમાં સ્વામીશ્રીને ભારતની બધી ઓછપ ઉણપ ગૌણ હતી. તારીખ સત્તર જુલાઈના રોજ ઝરમર ઝરમર વરસાદની વચ્ચે આસ્ટનથી વિદાય લઈ સ્વામીશ્રી મેક્સફિલ્ડ, સ્કેલમર્સડેલ અને વિગ્નને લાભ આપતા પ્રેસ્ટન પહોંચ્યા. અહીં હિન્દુ કલ્ચરલ એન્ડ રિક્રિએશન સેન્ટરમાં યોજાયેલી સાંજની જાહેર સભામાં તેઓને દોરી જવા મેયર શ્રી જે હુડની મોટર આવી પહોંચી. તેમાં બેસી સ્વામીશ્રી પ્રથમ નગરપતિની કચેરીમાં પધાર્યા. અત્રે મેયર તથા અન્ય અંગ્રેજ અધિકારીઓએ તેઓને આવકાર્યા. પ્રાસંગિક વાર્તાલાપમાં મેયરે અનુભૂતિ ઉચ્ચારી કે ખરેખર સ્વામીશ્રી હિન્દુ ધર્મ માટે વિશિષ્ટ કાર્ય કરી રહ્યા છે અને હિન્દુ ધર્મના સાચા નેતા છે. આ અનુભૂતિથી અભિભૂત મેયર પણ સ્વામીશ્રીની સાથે જ જાહેર સભામાં આવ્યા. અત્રે તેઓ તથા અંગ્રેજ સાંસદ સહિત અન્ય પાદરી પ્રધાનોએ સ્વામીશ્રીને પુષ્પમાળાઓ પહેરાવી અભિનંદન આપતા પ્રવચનો કર્યા. સ્વામીશ્રીએ પણ આજે અધિક માસના આરંભે આશીર્વાદ પાઠવી સૌને શાતા પમાડી. સભા બાદ નવા મુમુક્ષુઓએ વર્તમાન ધરાવવા સારો એવો ધસારો કર્યો. આ રીતે સૌને ભગવાનના ખોળે મૂકવા જ સ્વામીશ્રીએ તારીખ અઢાર જુલાઈના રોજ વરસાદી વાતાવરણ અને ઠંડા પવનના સુસવાટા વચ્ચે બાર પધરામણીઓ કરી દીધી. ત્યારબાદ સૌ ભક્તો સ્વામીશ્રીને બ્લેકપુલ લઈ ગયા, પરંતુ વરસાદને કારણે આ ભૂમિને સ્વામીશ્રીનો પાદસ્પર્શ સાંપડ્યો નહીં. કેવળ દ્રષ્ટિ ઝીલી તે સનાથ થઈ રહી. ત્યાંથી પરત ફરેલા સ્વામીશ્રીએ આજની સાયમ સભામાં સુંદર સદબોધ આપતા જણાવ્યું કે અહીં સૌ કૂતરા બિલાડા ઉપર પ્રેમ કરે છે, પણ ભગવાનના પ્રેમ કરીએ તો બધા પ્રેમ રહેશે. ભગવાનમાં પ્રેમ નથી તો માણસમાં કે કોઈના ઉપર સાચો પ્રેમ થશે નહીં. પારસ્પરિક પ્રેમનું આ મૂળ બતાવી સ્વામીશ્રીએ સભા બાદ ઉતારે જતા પહેલા પધરામણીનો માર્ગ લીધો. તેમાં એક શુદ્ધ વર્તનવાળો યુવક મળતા રાજી થઈ ગયા અને તેને નામ પૂછ્યું. તેણે કહ્યું, મુકેશ. વાહ, મુકેશ એટલે વિષય મૂકવાને ભજવાન ભજવા. સ્વામીશ્રી બોલ્યા. તેઓને મન દરેક શબ્દનું ગોત્ર ભજન અને ભગવાન પાસે આવીને ઊભું રહેતું.
તારીખ ઓગણીસ જુલાઈને રોજ પ્રેસ્ટનથી વિદાય લઈ સ્વામીશ્રી બોલ્ટનને પાવન કરતા સાંજે સાડા સાત વાગ્યે બર્મિંગહામ આવી પહોંચ્યા. અહીં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાળા તથા ગીતા મંદિરમાં સભા યોજાઈ. ત્યારબાદ તારીખ વીસ જુલાઈની સવારે જાણીતા પર્યટન સ્થળ અલર્સવુડ લેકને પોતાના પાદસ્પર્શી ધન્ય કરતા સ્વામીશ્રી તારીખ એકવીસ જુલાઈના દિવસે ડાલ્સ્ટન, ડડલી, વોલ્ટરહેમ્પટન, બિલ્સ્ટન, વેડન્સબરી વગેરેને લાભ આપી રાત્રે અગિયાર ને પંચાવન મિનિટે લેસ્ટર પધાર્યા. અહીં તેઓ મંદિર પાછળ બંધાયેલા સભા મંડપમાં પધારતા કાર્યકરે જાહેરાત કરી કે બાર વાગી ગયા છે એટલે બાપા બે મિનિટ આશીર્વાદ આપી ઉતારે પધારશે. આ સાંભળી સ્વામીશ્રી બોલ્યા, સત્સંગ મળ્યો છે એટલે બાર વાગ્યા નથી, ભગવાનને સંત ન મળ્યા હોય તો બાર વાગવાના જ હતા. યોગીજી મહારાજ જેવા સાચા પુરુષનો મેળાપ થયો તો શું ખાવે છે? ન મળ્યા હોત તો રખડી પડ્યા હોત, ક્યાંય ગોથા ખાતા હોત. ફેરો ફાવ્યો આ વારનો મર્મ સમજાવતા સ્વામીશ્રીનું લેસ્ટરમાં આગમન મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે હતું. પણ આ પ્રસંગ પૂર્વે કોર્બી, પીટરબરો, ડર્બી, નોટિંગહામ, મેન્સફિલ્ડને લાભ આપતા તેઓ તારીખ ત્રેવીસ જુલાઈના રોજ લફબરોમાં જમવા બેઠા ત્યારે સાંજના ચાર વાગી ચૂકેલા. જીવના કલ્યાણની આ ખેવના સાથે સ્વામીશ્રીએ તારીખ ચોવીસ જુલાઈના દિવસે લેસ્ટરમાં ધામધૂમથી અક્ષર પુરુષોત્તમ પધરાવ્યા. ત્યારબાદ તેઓ ઠાકોરજી જમાડવા બિરાજ્યા ત્યારે આસ્ટનથી આવેલો માર્ક પણ સાથે જમવા બેઠેલો, પરંતુ તેને ડાબા હાથે જમવાનો પ્રારંભ કરતા જ સ્વામીશ્રીએ તેને જમણા હાથે જમતા શીખવ્યું. આવી નાની બાબતોમાં પણ તેઓનો ખટકો ખૂબ રહેતો. જો કોઈ પ્રસાદ લેવા ડાબો હાથ ધરે તોય ટકોર કરી જમણા હાથે જ પ્રસાદ લેવડાવે. આ માર્ક સભામાં સ્વામીશ્રી પાસે સ્મૃતિ ભેટ લેવા આવેલો તે વખતે તેને ડાબો હાથ જ લંબાવેલો, પણ સ્વામીશ્રીએ તેને જમણા હાથે સ્મૃતિ ભેટ લેવા સમજાવેલું. એટલું જ નહીં, સ્વામીશ્રીને તેને જમણા હાથે સ્મૃતિ ભેટ સ્વીકારી સીધા સભામાં બેસવા જતા તેને પાછો બોલાવી દરેક સંતને તથા સભાના નીચા નમી ભારતીય પ્રણાલી પ્રમાણે પ્રણામ કરવા કહેલું. બ્રહ્મ પરમ બ્રહ્મના સર્વોચ્ચ જ્ઞાનનું મૂર્તિમાન સ્વરૂપ હોવા છતાં સ્વામીશ્રી આવા ઝીણા આચાર વ્યવહાર પણ શીખવી જાણતા. જે જ્ઞાનને પકડે છે તે કર્મને છોડે છે, જે કર્મને પકડે છે તે જ્ઞાનને છોડે છે. સ્વામીશ્રીની પકડ બંને પર હતી. તેથી સાંજે બેલગ્રેવ નેબરહુડ હોલમાં યોજાયેલી પ્રતિષ્ઠા નિમિત્તેની જાહેર સભામાં તેઓએ આવા જ આશીર્વાદ આપ્યા કે બ્રહ્મ વિદ્યાના પ્રવર્તન માટે આ મંદિરો છે. ધર્મ નિયમની બાબતમાં વ્યવહાર થવાનું કે બાંધછોડ કરવાની જરૂર નથી. મોક્ષની વાત શિર સાટાની છે. સંસ્કાર નથી તો લાખો પાઉન્ડ ધૂળ છે. મોટા પુરુષની આજ્ઞા પ્રમાણે જીવવું એ પવિત્રતા.